કચ્છના દરિયા કિનારે થોડા દિવસ પહેલા પ્રતિબંધિત ચરસનો જથ્થો મળી આવ્યો હતો. ગૃહમંત્રીએ રાજ્યના તમામ દરિયાકાંઠે પેટ્રોલિંગના આદેશ આપ્યા છે, જેના ભાગરૂપે સુરતના સુવાલી દરિયા કિનારે સઘન પેટ્રોલિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જાડી ઝાંખરા જેવા વિસ્તારમાં ડ્રોનની મદદથી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. સુવાલી દરિયા કિનારે અલગ અલગ જગ્યા ઉપર સર્ચ હાથ ધરાયો. સુરત એસઓજી પોલીસ અને મરીન કમાન્ડો સાથે સ્થાનિક પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. આપેલા સુવાલી દરિયા કિનારેથી 7 કિલો ચરસનો જથ્થો મળી આવ્યો હતો.
અત્યારે સુરત સિટીના સુવાલી બ્રિજ ઉપર ડ્રગ્સના બાબતનું એક સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ સર્ચ ઓપરેશન હાથ ધરવાનું કારણ એ છે કે છેલ્લા કેટલાક સમયથી કચ્છના દરિયા કિનારે જે રીતે ચરસ પકડાયું છે, કોકેન પકડાયું છે, તો સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરને એવો વિચાર આવ્યો કે ભાઈ, સુવાલી બીચમાં પણ અગાઉ 9 કિલો જેવું ચરસનો જથ્થો એસઓજીએ પકડી પાડેલો. તો અત્યારે એક સર્ચ ઓપરેશન હાથ ધરવાનું કારણ એ છે કે અહીંયા સર્ચ ઓપરેશન હાથ ધરીશું તો આજુબાજુના ગામડાઓમાં જે માછીમારો રહેતા હોય, એનું અમારે એક વોચર્સ ગ્રુપ પણ ચાલે છે, તો એ માછીમારો પણ અવેર થાય અને આવી કોઈ પણ પ્રવૃત્તિ અહીંયા થતી હોય અથવા તો કોઈ પણ આવું પદાર્થ એમને મળી આવે તો તેઓ અમને જાણ કરી શકે. આ સર્ચ ઓપરેશનની અંદર અમારી સાથે એક ડ્રોન, એક ડોગની ટીમ તથા એક એસઓજી અને લોકલ પોલીસ એમ અધિકારી અને કર્મચારી મળીને ટોટલ 100 માણસો અત્યારે આમાં જોડાયેલા છે. સુવાલી બીચ એટલા માટે કે અગાઉ અહીંયા ચરસ, અફઘાની ચરસનો જથ્થો ઝડપાયેલો હતો, એટલે એના આગોતરા આયોજન રૂપે અને ભાગરૂપે કે આવું કંઈ આવે તો તાત્કાલિક અમારો સંપર્ક થાય એના માટે હવે અહીંયા આજુબાજુના માછીમારો અવેર થાય તથા એક માહોલ બને એના માટે સુવાલી બીચની પસંદગી કરવામાં આવેલી છે.